આર્યા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મહાદાન રકતદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. એડી ગોળવાલા બ્લડ બેંક કરમસદના સહયોગથી માધવ માર્કેટ, રાત્રિ બજારની બાજુમાં, જનતા ચોકડી, જીઆઈડીસી, આણંદ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે, જે તારીખ 11/1/2024ને ગુરુવાર સવારે 9 વાગ્યેથી લઈને બપોરના 1 વાગ્યા સુધી ચાલુ રહેશે. રક્તદાન કરવાથી કોઈ જરૂરતમંદને સહાય મળી શકે તેના ઉદ્દેશ્યથી આ રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. આ રક્તદાન શિબિરમાં 50થી વધારે યુનિટ ડોનેટ થાય તે ગણતરી સાથે આ શિબિરનું આયોજન કરેલ છે.
મારું નામ ડાભી મનીષ છે. અહીંયા મેં આર્યા ચેરિટેબલ ટ્રસ્ટમાં રક્તદાન કર્યું. લાસ્ટ ટાઈમ બી કર્યું હતું અને આ વખતે બી કર્યું છે. રક્તદાન કરવું ખૂબ જરૂરી છે અને બધા યુવાનો બી હું પ્રેરણા આપું છું કે કરવું જોઈએ રક્તદાન, કેમ કે કોઈની જીવન બચી શકે તો એના માટે રક્તદાન ખૂબ જરૂરી છે.
મારું નામ મહેશ કુમાર રણછોડભાઈ ભરવાડ છે. હું આર્યા ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું.
આ કાર્યક્રમ શાના માટે આયોજન કર્યું છે?
આજ રોજ કરમસદ એડી ગોરવાલા બ્લડ બેંકમાંથી અમને તાત્કાલિક ધોરણે ફોન આવ્યો છે, જેમાં બ્લડ રક્તની સતત જરૂર હોવાથી તાત્કાલિક ધોરણે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અમે 51 યુનિટથી વધારે રક્ત યુનિટ એકત્ર કરવાની ગણતરી સાથે આયોજન કરેલું છે, જેનો સમય સવારે 9થી 1નો રાખેલ છે.